નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે સૂર્યગ્રહણ થવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, કયા દિવસે થવાનું છે, કેટલા વાગ્યે શરૂ થવાનું છે, કેટલા વાગ્યે પૂર્ણ થવાનું છે, તો આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ રાશિ ઉપર તેની અસર પડવાની છે, તો આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ રાશિઓને ખાસ ધ્યાન રાખવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો શું આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનો છે, સૂતકકાળ માન્ય ગણાવવાનો છે કે નથી ગણાવવાનો, તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૂર્યગ્રહણને શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષ 2024નું બીજું સૂર્યગ્રહણ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે 2 ઓક્ટોબરે થવાનું છે. જ્યોતિષમાં તેને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમયે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. જ્યોતિષમાં સૂર્યગ્રહણને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે અમુક કાર્યો કરવાની મનાઈ હોય છે. વર્ષ 2024નું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે થવાનું છે. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી વિશેષ ફળદાયી અને શુભ માનવામાં આવે છે. આ કારણે ગ્રહણનો વ્યક્તિના જીવન ઉપર અશુભ અને નકારાત્મક પ્રભાવ પડતો નથી. મિત્રો, આ સૂર્યગ્રહણને લઈને શાસ્ત્રોમાં કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે. શાસ્ત્રોમાં તેનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જાણો સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને નકારાત્મક અસરોથી બચવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ. મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન આ કામ ન કરવું જોઈએ. જેમાં જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થવાનું છે. આવી સ્થિતિમાં લોકોએ સૂર્યગ્રહણ દરમિયાન સૂવું ન જોઈએ. આ વ્યક્તિના સ્વાસ્થ્ય ઉપર નકારાત્મક અસર કરે છે. તો આ સાથે જ સૂર્યગ્રહણ દરમિયાન રસોઈ કે ખાવાનું ટાળવું જોઈએ. આ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તો આ સાથે જ સૂર્યગ્રહણ દરમિયાન દેવી દેવતાઓને પ્રશ્ન ન કરવો જોઈએ. પૂજા કરવાની પણ મનાઈ હોય છે. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ દરમિયાન નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધારે હોય છે. ત્યારબાદ સગર્ભા સ્ત્રીઓએ પણ સૂર્યગ્રહણ દરમિયાન બહાર ન જવું અને સૂર્યના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સૂર્યગ્રહણ દરમિયાન લોકોએ પોતાના ઘરની સફાઈ કરવી જોઈએ, તેમજ સ્નાન કરીને મંદિરને સાફ કરો.
સૂર્યગ્રહણ શરૂ થતાં પહેલાં તુલસીના પાનને ખોરાક અને પાણીમાં રાખો. આનાથી તેના ઉપર નકારાત્મક અસર નહીં થાય. શાસ્ત્રોના જણાવ્યા પ્રમાણે ગ્રહણ પછી આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તો ગ્રહણ દરમિયાન સૂર્યગ્રહણને સીધું ખુલ્લી નરી આંખે ન જોવાનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, સૂર્યગ્રહણના સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનો ખોરાક રાંધવા અને ખાવાનું પણ ટાળવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આવું કરે તો તે જીવનમાં ખરાબ નસીબ લાવે છે. એવું માનવામાં આવે છે કે ગ્રહણ દરમિયાન તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ બિલકુલ ન કરો. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવાની જરૂર હોય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર જણાવ્યા પ્રમાણે આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને હસ્ત નક્ષત્રમાં થવાનું છે. તો આ સાથે જ આ દિવસે સૂર્ય સાથે ચંદ્રમા, બુધ, કેતુ સ્થિત રહેશે, તેમજ ગુરુ અને મંગળની પૂર્ણ દ્રષ્ટિ રહેશે અને સૂર્યથી દ્વિતીય ભાગમાં શુક્ર, છઠ્ઠા ભાવમાં વક્રી શનિ વિરાજમાન રહેશે. ત્યારે કેટલીક રાશિના જાતકોને તેનો લાભ મળી શકે છે. આ સૂર્યગ્રહણ થવાના કારણે મિથુન, કર્ક, વૃશ્ચિક રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા સાથે ધન લાભના પણ યોગ છે. તેમના લાંબા સમયથી અટવાયેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. તો આ સમયગાળા દરમિયાન મેષ રાશિ, વૃષભ, સિંહ, મીન રાશિના જાતકોએ થોડું સાચવીને રહેવું જોઈએ. વાહન ચલાવતી વખતે અને યાત્રા કરતી વખતે સાવચેતી રાખવી જોઈએ. તો આ સાથે જ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા પહેલાં સરખું વિચારી લેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન રોકાણ ન કરો, નહીંતર તમને ધનહાનિ પણ થઈ શકે છે.